નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજના વિડીયોમાં મિત્રો, આપણે 23 ડિસેમ્બર 2025ના current affairsના કેટલાક પ્રશ્નો જોઈશું, જે તમને પોલીસ કોન્સ્ટેબલ તેમજ આવનારી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક ઉપયોગી થશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, એટલે કે સંપૂર્ણ જોજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોનો વિડીયો શેર કરજો. તો ચલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ. 23 ડિસેમ્બર 2025 current affair વિશે મિત્રો આપણે વાત કરીએ તો એમાં આપણે પ્રશ્નો જોઈએ તો ભારતમાં દર વર્ષે રાષ્ટ્રીય ગણિત દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો એમાં આવશે 22 ડિસેમ્બર. 22 ડિસેમ્બરના રોજ ભારતમાં દર વર્ષે ગણિત દિવસ ઉજવવામાં આવે છે. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ તો ભારતમાં રાષ્ટ્રીય ગણિત દિવસ કોની જન્મજયંતિ નિમિત્તે ઉજવવામાં આવે છે? તો એનો જવાબ આવશે મિત્રો, ભારતીય ગણિતશાસ્ત્રી શ્રીનિવાસ રામાનુજન. ભારતના ગણિતશાસ્ત્રી શ્રીનિવાસ રામાનુજનની યાદમાં મિત્રો, ભારતમાં દર વર્ષે ગણિત દિવસ ઉજવવામાં આવે છે. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ તો ICC Men's T20 World Cup 2026 કયા દેશમાં યોજાશે? તો એમાં આવશે મિત્રો, ભારત અને શ્રીલંકા. ભારત અને શ્રીલંકામાં ICC Men's T20 World Cup 2026નો યોજાશે. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ તો કયા દેશ દ્વારા United Nation Convention on Biodiversity સીબીડીના 17મા સત્ર કોપ 17ની યજમાની કરવામાં આવશે? તો એનો જવાબ આવશે આર્મેનિયા. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ તો United Nation Alliance of Civilization UNAOC Global Forum 2025 ક્યાં યોજાઈ હતી? તો એનો જવાબ આવશે રિયાદ, સાઉદ અરેબિયા. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ તો Bloomberg World's Richest Family Reports 2025માં ભારતના કયા પરિવારે ટોચનું સ્થાન મેળવ્યું છે? તો એનો જવાબ આવશે અંબાણી પરિવાર. વિશ્વમાં આઠમા ક્રમે છે મિત્રો, જે અમીરોમાં આઠમા ક્રમે આવે છે. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ તો ભારત તરફથી આંતરરાષ્ટ્રીય ટી20 ક્રિકેટમાં બીજા ક્રમે સૌથી ઝડપી 50 રન ફટકારનાર ખેલાડી કોણ બન્યો છે? તો એનો જવાબ આવશે હાર્દિક પંડ્યા. 16 બોલમાં મિત્રો, 50 રન કર્યા હતા. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ તો કયા રાજ્ય સરકારે National Highway Authority of India સાથે મળીને દેશના પ્રથમ રાજ્ય સ્તરીય બહુરાષ્ટ્રીય ઉદ્યાન વાઘ કોરિડોર વિકસાવવાની જાહેરાત કરી છે? તો આનો જવાબ આવશે મધ્યપ્રદેશ. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં ભારતીય કોસ્ટગાર્ડ આઈસીજી દ્વારા કમિશન કરવામાં આવેલ ફાસ્ટ પેટ્રોલ વેસલ અમૂલ્ય કયા ક્લાસનું ફાસ્ટ પેટ્રોલ વેસલ્સ છે? તો જવાબ આવશે મિત્રો, અદમ્ય ક્લાસનું ત્રીજું ફાસ્ટ પેટ્રોલ વેસલ છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં સમાચારમાં રહેલ ભીજા બકોર કોસી બ્રિજ કયા રાજ્યમાં સ્થિત છે? તો એનો જવાબ આવશે મિત્રો, બિહાર. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, અંતરિક્ષ પ્રયોગશાળા કઈ સંસ્થાની પહેલ છે? તો એનો જવાબ છે મિત્રો, Indian National Space Promotion and Authorisation સેન્ટરની છે મિત્રો. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં ચર્ચામાં રહેલ હૈનાન ટાપુ કયા દેશમાં આવેલ છે? તો હૈનાન ટાપુ મિત્રો, ચીન દેશમાં આવેલ છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો બ્યુરો ઓફ પોર્ટ સિક્યોરિટી કયા મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે? તો એનો જવાબ આવશે બંદર, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલય દ્વારા કાર્ય કરે છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન જોઈએ તો ગુજરાતના ખાવડા પ્રદેશમાંથી 4.5 GW જેટલી નવીનીકરણ ઉર્જા માટે ખાવડા IIB આંતરરાજ્ય ટ્રાન્સમિશન પ્રોજેક્ટ કઈ કંપનીએ શરૂ કર્યા? તો પાવર ગ્રીડ કંપનીએ શરૂ કર્યા મિત્રો. ત્યારબાદનો આપણો પ્રશ્ન જોઈએ તો કેમ્પસ આધારિત પોસ્ટલ સેવાઓને આધુનિક બનાવવા માટે ઇન્ડિયા પોસ્ટની પહેલના ભાગરૂપે જમ્મુ અને કાશ્મીરના પ્રથમ જનરલ ઝેડ પોસ્ટ ઓફિસનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો જવાબ આવશે AIIMS Vijaypur Z post ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન જોઈએ તો કઈ સંસ્થાએ ભારત સરકાર સાથે મળીને તમામ પ્રાદેશિક ગ્રામીણ બેંકોને એકીકૃત બ્રાન્ડ ઓળખ પ્રદાન કરવા માટે
#OneRRB One Logo પહેલ શરૂ કરી?
તો જવાબ આવશે નબાર્ડ. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ તો ત્રણ દેશોના પ્રવાસ દરમિયાન પીએમ નરેન્દ્ર મોદીને કયા દેશે First Class of the Order award એનાયત કર્યો? તો ઓમન દેશે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો ગોવા મુક્તિ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો 19 ડિસેમ્બર. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં ભારતે કયા દેશ સાથે વેપાર, રોકાણ, સેવાઓ અને ગતિશીલતા સંબંધોને ગાઢ બનાવવા માટે વ્યાપક આર્થિક ભાગીદારી કરાર પર હસ્તાક્ષર કર્યા છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓમાન. તો આ હતા આપણા આજના current affairs. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બેલને પ્રેસ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ નવા વિડીયોમાં.